આજે આપણે બનાવીશું મસાલા ડ્રાયફ્રૂટની રેસીપી, જે એકદમ સરસ અંદરથી ક્રિસ્પી અને બહારથી મસાલેદાર ટેસ્ટી એવા બજાર જેવા જ રેડી થશે. એના માટે મેં અડધી વાટકી બદામ લીધેલી છે, અડધી વાટકી કાજુ લીધેલા છે, અડધી વાટકી અખરોટ છે અને અડધી વાટકી મખાના છે. ત્યાર પછી થોડા મસાલા માટે મેં આ દેશી ઘી એક ચમચી છે, મરી પાવડર છે, ચાટ મસાલો છે, સંચળ પાવડર છે અને તજ પાવડર લીધેલો છે. અહીંયા આપણે જાડું વાસણ ચૂઝ કરવાનું છે. મેં અહીંયા એક ફ્રાય પેન લીધેલી છે, તેની અંદર મેં એક ચમચી ઘી એડ કરેલું છે. હવે આપણે આ ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ફૂલ રાખીશું તો ચાલશે. ત્યાર પછી એકદમ સ્લો ગેસ કરી કાઢવાનો છે અને આપણે તેની આ ફ્રાય પેનની અંદર ઘી ગરમ થઈ જાય એટલે આપણે એકદમ સ્લો ગેસે આપણે બદામને ફ્રાય કરવાની છે, જેથી અંદર એ સરસ ફ્રાય થશે અને આપણા ડ્રાયફ્રૂટ એકદમ સરસ રોસ્ટેડ લાગશે. આ રીતે આપણે 2 મિનિટ માટે શેકવાની છે. બદામ થોડી ગુલાબી થવા આવે થોડી એટલે આપણે એમાં કાજુ અને અખરોટને એડ કરવાના છે અને એને આપણે ગુલાબી રંગના થાય ત્યાં સુધી 2 મિનિટ માટે એને રોસ્ટ કરવાના છે. અને એકદમ સરસ એકદમ સ્લો ગેસ ઉપર આ કામ કરવાનું છે. આ નાની નાની ટિપ્સને તમે ધ્યાન રાખશો એટલે તમારી રેસીપી પરફેક્ટ બજાર જેવી જ રેડી થશે. અને આ સરસ સ્લો ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન થવા આવે એટલે એમાં થોડા મખાના આપણે એડ કરવાના છે. મખાના આપણે થોડા પાછા આમાં રોસ્ટ થાય એટલે ક્રન્ચી થઈ જાય એટલે આપણે આને ગેસને બંધ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, એક વાત યાદ રાખજો કે તમારે આ સ્લો જ ગેસ ઉપર એકદમ સરસ ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાના છે, એટલે અંદરથી સરસ એ રોસ્ટ થશે. હવે આમાં મેં મખાના એડ કર્યા છે અને એને આપણે 1 મિનિટ માટે રોસ્ટ કરી લેવાના છે. તે 1 મિનિટમાં સરસ રોસ્ટ થઈ જશે ધીમે ધીમે. અને ત્યાર પછી આપણે આ રીતે મેં હલાવતા જઈને 1 મિનિટ માટે રોસ્ટ અહીંયા કરી લીધા છે. થોડા ગોલ્ડન બ્રાઉન થવા આવે મખાના એટલે આપણા ડ્રાયફ્રૂટ સરસ બધા રોસ્ટ થઈ ગયા છે, એટલે આપણે હવે ગેસને ઓફ કરી દેવાનું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા મારા ડ્રાયફ્રૂટ એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે, એકદમ સ્લો ગેસ ઉપર. અને હવે આપણે આમાં મસાલા એડ કરીશું જે લીધેલા છે તે મરી પાવડર લીધેલો છે અડધી ચમચી, અડધી ચમચી મેં આમાં ચાટ મસાલો લીધેલો છે અને ત્યાર પછી મેં આમાં થોડો તજ પાવડર લીધેલો છે 1/4 ટીસ્પૂન. અને મેં થોડું જ આપણે ટેસ્ટ કરીને તમારે સંચળ પાવડર એડ કરવાનો છે. મેં આ અડધી ચમચીથી થોડો ઓછો એવો સંચળ પાવડર લીધેલો છે. અને આપણે આ મસાલાને બધાને સરસ અંદર આપણે ઘી દેશી લીધેલું છે, એના લીધે આપણે બધા જ મસાલા આપણે આમને લાગી જશે બધા ડ્રાયફ્રૂટને અને આપણા મસાલા ડ્રાયફ્રૂટ્સ અહીંયા બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. એકદમ સરસ ટેસ્ટી અને ક્રન્ચી બજાર જેવા જ મસાલા ડ્રાયફ્રૂટ અહીંયા આપણા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.